જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે 6 વાગ્યા હાંજના અને એ હે ને ખડું બડું વઢાઈને ગયા, ઢગલો થઈ ગયો. એમપી વાળા હે ને એની કાયમ બપોર સુધી એકની રાખીએ ને તે સક ભારી હોય ને મોટી મોટી વાઢે દઈએ, મોટું ખેતર હે ને નથી તે ના હમણાં પછી હું નથી જતી ને અહીં પગ દુખે તી ના પુગાય નહીં કંઈ. તી વાઢે અને સીપીઓ એક મોટો તો ભરાવીએ અને એ વટાણે દોવાનું ટાણું થઈ ગયું તી ફૂલ ધવાડી થઈ ને તબેલામાંથી ખૂટતું નથી કંઈ, એકદમ તડીકો હોય ને તોય પણ નથી ખૂટતું કંઈ. અને આ હે ને તરણેતરના મેરામાંથી ગાય હાટું મોરડો મેં લીધો તો તી હું આજ પહેરાવે તા રૂપારો લેવું તો ઘણું, પણ ના હે ને કઈ નેટવર્કનો પ્રોબ્લેમ આવતો ને આપણે ગૂગલ પે કરીએ તો એ કંઈ હાલતું નહોતું, નકર તો ગાયની હણીગારવા હાટું દુનિયાની વસ્તુ લેવી હતી. પછી એક આ મોરડો લીધો ખાલી ગાય હાટું. ના ઢોરનું ન હોય ને બધું જડે અસલ અસલ વસ્તુ ઢોરની હણીગારવાની, બહુ રૂપારું જડતું હતું બધું. મેં તો એક ખાલી જા મોરડો લીધો ગાય હાટું. તે હું હાલો આજ મુરે આવ્યું તી બાંધે દા, કેટલાક દી રેવા દી તો મજબૂત હે ઠાવકો, કઈ તૂટે એવો ને કઈ નાડાનો હે ને ઠાવકો તી બાંધ હાલો ગળામાં. અને પછી એકાદી ભીં દવાની હે, કાયમ એક ખાંજી એક ભીં દવાની રાખી હતી, એક ભીં દવાની હે જે. અને ધવાડીને તો થઈ ગઈ રૂપારી હતી, માખી હોય ને હરવ્યું પડે જાય. અને આજ છોકરાઓની રવિવાર હે ત્યાં ત્યાં ધડ બળ્યો હાંજુથી પોરો નથી લીધો ને બપોરી પોરો લીધો ને તો ઉઠ્યા તારના તો ઈવા નીવા ચાલુ હે. ત્યાં બાંધી દીધું ને રૂપારી થઈ ગઈ તો હણીગારાઈ ગઈ, ગળામાં કોડી બાંધી.
ધવાડી કરી ફૂલ. તે આખ્યું માખ્યું હે ને ઓલું થવા માંડ્યું. ઉડે જાય ઘડીક વાર, તે દોવાઈ જાય ઠાવક્યું ને ભીહું ને માખ્યું કરોડે ઓસ્યું. ને ગાયની જા મોરડો બાંધી દીધો તે એવી રૂપારી લાગે કોડિયું વાળો એવો અસલ હે. આ તો જડતા અહીં પણ ખબર નહીં, આપણે ખબર ન હોય કે કાં જડતા. હું તો બે ત્રણ લઈ લેત પણ કંઈ મેળ નહોતો, ન કરતા લઈ લેત માંથી.
આને કે ને બોલે નહીં.
હા, તું બોલ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. કાલે તો રવિવાર, મજા કરી. આજ જવાનું હોય ભણવા, હું વાર હે. અમે બપોર પછી વિડીયો ઉતારીશું, તમે તારનો બ્લોગ જોવા લેજો. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે ગયા હતા ભણવા. કાલે હું તો રવિવાર, તે અમે બહુ મજા કરી. આજ સોમવાર હે તે અમારે રજા ન હોય. આમ બધી નિહાળમાં રજા હે સરકારીમાં એવા, પણ અમારે ને કાલે રજા દી હે, પણ કાલે અમારી ને રજા. અમારે બકરા ઈદની ને ગણપતિ બાપાનું વિસર્જન થાય તે તો રજા જ ને તમારે. Bye bye.
બે ભાઈ ગા ભણવા. આજ છે બકરી ઈદ, તેણી હે ને સરકારીમાં ને બધે જાહેર રજા હે, પાણી તો નેત રજા આજ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. સવારના 10 વાગે ગા, છોકરા બે ભણવા વ્યા ગા અને બધું કામકાજ થઈ ગયું. ફરિયા, લુગડા, ઠામ, ઘરનું બધું કામકાજ થઈ ગયું ને એવું ખાલી બનાવવાનું છે રસોઈ. તે એ હે ને ખાલી મોટે ખેતરી ખડ વાઢે ને એલો એમપી વાળો છોકરો, તે ના છે ને ઘુમરો મારે કે કેટલો વઢાણો ને કાં હે ના. હમણાં પગ દુખતો હતો, ઘુમરો કંઈ મરાણો ને તે જરાક હે ને આટો મારે અને જોવે વાં કે કેટલું કામ બાકી હે ને થયું ખેતરુમાં. હમણાં કંઈ ઈ વાડી તો આટો મરાણો જ ને મહિનો દી થયો, તે આટો મારતા આવીએ અને જોતા આવીએ. તે હું ને અર્જુન જઈએ. કાઢિયામાં ફૂલ મસ્તીનું પાણી થયું છે. હજે તો પાણી મલક છે. એ હા, હાંભું દેખાય ને ના સુધી માંડવી હે પલ્લા સુધી. આ મોટે ખેતર અહીંયા જાવી ઘુમરો મારવા. માંડવી તો બધી અસલ હે, જાય બધી દેખાય.
અને ખડું યા જા રહ્યા ઢગલા ખડું હે ના પાણીની વાર્તા હોય ને રાતી તી જા રૂપારું હિસકો કર્યો ખાટલાનો, ઝૂંપડું બનાવ્યું અને મસ્તીનો હિસકો બનાવ્યો અને પડખે ખાટલો રાખ્યો. રાતીના પાણી વારે તો બેહવા થાય ને હુવા થાય ને અવી હારી યાં જોઈ ખાવા જાતા હે ઘેર લગભગ કે નહીં જાતા હોય. આ લબાસો ખેતરને વેસે વેસ પડ્યો અને આ ઝૂંપડું બનાવ્યું ને હિસકો કરે ને અસલ બનાવી લીધું ને પાછું હાવ પડખે હે ને પાણીનું ત્રાવડું ભર્યું. તે બપોરી પણ કંઈ તડીકો લાગે નહીં, હાવ પાણી નદીને કાંઠે બાવળો હે ને એના મેરા જ હિંચકો બનાવ્યો ને ઝૂંપડું પાછું એવું રૂપારું કર્યું. ટાઢે હીરે પાણી વાર્યા રાખે બેઠા બેઠા. ખડ જો વાં કોક વાઢે લગભગ દેખાય ઝીણકુંક, એમ ના જાને તો ખબર ના. આ તો અર્જુન હે ને ખડ તો ઢગલા હે, વાઢ્યા રાખીએ તો ડૂકે ને. પણ હામટા ઢોર હે ને તે ઠાવ કર્યો કે એક નિરણ દે જાય ને બપોરી એટલું એટલું નાખીએ, કારણ કે થોડું આપી હરખ્યું કાયદેસર નાખીએ ને પછી આખો દી ખડ નાખીએ તો એ પછી પૂરવાર ન થાય, પાછું મહિનો દી નીકળે જાય ને આમાં ને આમાં ઈવા હાટું થાય હરખ્યું કાયદેસર નાખીએ ને તો હાલે. માણસો હમણાં પાછા આવ્યા ને તે જ્યાં ખુલ્લા હતા ને ઢારિયા તે પેક કરી દીધા રૂપારા રેવા. એની તો બનાવતા આવડે, ગમે એવું ઢારી હોય ને એમાંથી અસલનું રહેવાનું કરેલી. જ્યાં પેક કરી દીધું ને વાંય પણ હે બે રૂમ ને ગોડાઉન ને ડેલો ને બધું મગોટા ના ના ખડક્યા અને આ કોરતા બે રૂમ ને ઓહરીને રેવા હાટું હે ને આ ગાય ને ભીંસ ને બાંધ્યા. કુકડા ને મસ્તીના હે મોટા મોટા જોતા દુનિયાના હે. આ હે એમપીના કારા કુકડા આવે ને ઈ. આ ખડેલું હે વ્યાણું તીણી હે ને પાડી આવી જ્યાં બાંધી હે. વાગ્યા અટાણે બપોરના 11:30 12 જેવું થયું અને મારે શાક બનાવવાનું હે ગવાર બટેકાનું. તે ગવાર બટેકાનું શાક બનાવી નાખા અને પછી બનાવવા ગરમ ગરમ રોટલા. તો કાં કે 12 વાગે બનાવીએ તો ગરમ ગરમ તાજે તાજું બનાવે ને સીધું ખાવા થાય. તે એવો ગવાર બટેટાનું શાક કરી નાખા અને પછી કરા રોટલા.
એક અને ખાવાનું ટાણું થઈ ગયું તે ખાવા બેહે ગા. હજે તો એક તાવડીમાં રોટલો સડે ને ત્રણ રોટલા મૂક્યા. ઠંડી રૂપારી સાય હે, માખણ હે રોટલા માખવા હાટું અને ગવાર બટેટાનું શાક બનાવ્યું. એ હે ને ખાવા બેસી જઈએ. ગરમ ગરમ તાવડીમાં સડતું હોય ને ત્યાં જ ખાવાનું બનાવે ને તરત ખાઈ લઈએ. રૂપારું હોટલ જેવું બનાવ્યું કોરું મોરું ગવાર બટેટાનું શાક અને એ ખાવા બેસી જાય. બપોરના 2-1 જેવું થયું. તે ખાવામાં તમે બે જ જણા હે, હું ને અર્જુન, છોકરા ગયા ભણવા. તે તો પછી ટિફિન દેવીએ ને તે નિહારી ખાઈ લે ને અમે બે જણા ઘેર ખાઈએ.
જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. હું આવી તબેલામાં, અટાણે બપોર થઈ ગયા અને તબેલામાં ઘુમરો મારવા આવી. ભીહું બધું હે ને આજ ત્યાં બપોરી સાજ નાખી. હવે વડે ખેતરી હે ને વાઢવા જવાનું હોય ને તે ટાણે નિરાણ ન ભૂગે તી પછી બપોરે એની વાટ ન જોઈએ. અને બપોરે હમણાં હાંજી સાજ નાખી હતી, બપોરી સાજના પૂરા નાખી દઈએ. તે પછી હાંજી ખડ નાખવા થાય ને તબેલો અટાણે બધું ખાઈ પીએ ને તબેલાને બધું ભીહું બેઠ્યું ખાઈ પીએ ને બધી ધરાઈ ગયા બધાય. અને અટાણે તો ફૂલ તડીકો, ભાદરવા મહિનો હોય ને તે તડીકો ફૂલ તડીકો હોય અટાણે. અને બધું નિરાંતે ખાઈ પીએ ને બેહી ગયું. ને આ એક અમારી ઊભી. બધી નિરાણ નાખી દીધી હતી. અમુક ઊભીયું ને કોક બેઠ્યું ને ઓગાર વારે બધી ભીહું. હાજી. અમારી ભગર હાંભી ઊભી જોવે હાય ની, હવે નાથી આ આવતી રહી ને તી. પાડોડા બધાયની નિરેણું કરી દીધી ને મોગોટાને ખાઈ પીએ ને બધાય બેહે ગા હાજાઈ. અને એક ઓલી વડી હે ને ઈ દેખે ગઈ કે આ ઘા ગઈ હતી, તી મણી જોવે ને સહકે સડી. નકર નખાઈ ગુણ પાણી થેગા ને બધું થેગું, ખાઈ પીએ ને બેઠા બધાય. પાણી સહકા ઉપાડ્યા, ઘા ગઈ હતી, કાંઈ ગઈ ને તાર રહી. કાં હે? કાં હે? મોટા મોટા ઝાડવા હે ને તે રૂપારું ટાઢું હેડા પડે હીરાના હાવ રૂપારું. કાંઈ તડીકો નેતા તો ના પાડોડાની રૂપારી ટાઢા રેવી હે ફૂલ. ઝાડવા મોટાનો ફાયદો આ કે ટાઢા રીએ રૂપારી ને કાંઈ તડીકો નેતા આવતો. એવો તપ હે ને તો એ આ ફરિયામાં આવીએ ને એટલે તો ફૂલ ટાઢા આવે. અને પાણી વારવાનું ચાલુ કરી દીધા ખેતરોમાં. બધી વાડીઓમાં, બે બે વાડીઓમાં હે ને પાણીની મોટરો ચાલુ કરી દીધું, રાતને દી બંધ જ નથી કરતા.
હું તો નિહેરીથી આવ્યો ને દૂધ પીધું ને તો નિહેરી આવે ગયો. 5:30થી, હું 5, 5:30થી 6 વાગે ગયા અટાણે ને લેસન થયું, થોડુંક બાકી છે, બે ત્રણ લીટી એટલું બાકી છે. હું તો તબેલે અટાણે.
આ તડકો આવે એનો જો હું તો આગળમાં હા તડકો.
વાગ્યા હટાણે સો ને ખડબડ વઢાઈ ગયું અને ભીહું દોવે ને પછી ખાલી નાખવાનું હે એવું.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.